છે ને હવે ભાઈ આપણે ફોન હાથમાં આવી ગયો, તમને બતાવી. અત્યારે ઊંધું ખોખું છે. હવે જો આવી રીતનું ખાલી ખોખું છે, સામાન્ય નાનું એવું.
ફેમિલી, કેમ છો બધા? મજામાં તો છે? તો મજામાં જ રહેવાનું. અમારી ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે અને આજે તમારા બધાના સપોર્ટથી છે ને સાહેબ જાય છે આજમાં મોબાઈલ લેવા.
તો મસ્તીનું આપણે
તો સાહેબ છે ને જાય છે મોબાઈલ લેવા, મસ્ત મજાનો જોરદાર મને જોરદાર. અને મેં તો એવો મોબાઈલ છે ને કોઈ દિવસ હાથમાં ન લીધો, સાહેબ આજ લઈને આવી ગયો મોબાઈલ.
મેં એને લીધો, કોઈ પણ લીધો એને લીધો, એને હાસું કીધું તમને, એડો એને લીધો નથી ને લેવાનો છું. તમારા બધાના ખાસ સપોર્ટથી લેવા જાઉં છું અને સપોર્ટ તમે કર્યો ને એવો ને એવો સપોર્ટ કરતાય પણ રહેજો મારા વાલા, એટલે આગળ અમે
સપોર્ટ એવો ને એવો કરતા રહેજો અને આગળ પણ વિડીયા જોજો બધા, તમને બધાને બહુ મસ્ત દેખાશે અને આમ ચોખ્ખું દેખાશે કા.
અને હવે છે ને
તમારા બધા માટે અમે મહેનત કરી છે, તમે બધા મારા વિડીયો જોવો છો અને આગળ પણ જોતા રહેજો.
અને યુટ્યુબમાં એક નવો રૂલ આવ્યો છે, લાઇકની જગ્યાએ આપણે કોમેન્ટ કરવા જઈએ ને હાઇક કરવાનું ઓપ્શન આવે ને, હાઇક કરીને પોઈન્ટ અમને આપી દેજો. પોઈન્ટ જેટલા વચ્ચે એટલે અમારા વિડીયા ચાલશે. અને તમારા બધાનો ખૂબ ખૂબ આભાર ને ધન્યવાદ. આપણે ઓકાત જ નહોતી આઈફોન એપલ લેવાની પહેલાં પ્રથમમાં તો તો એ લઈ લીધો, પછી ઈસી વધારે આપણે આનાથી મોટો લેવા જઈ રહ્યા છીએ, તો એ હતી તમારા સાથ અને સપોર્ટથી લેવા જઈએ છીએ. તો મારા વાલા અમારી કંઈ પણ ભૂલ થઈ હતી તો ગમે ત્યારે અમને અનલિમિટેડ માફ કરતા રહેજો. ભણેલા નથી, અભણ છે, એટલે મિસ્ટેક ડિસ્ટ્રિક્ટ કાંઈકનું કંઈક થતું છે. પણ જાઉં છું હું મોવા, તો બેના રજો થાય છે મોડું, તો જલ્દી નીકળી જાવ કા કા ચાલો તો બેના રજો જઈ મોવા.
સાહેબ જાય છે મોવા. હા જાઓ.
એટલે આપણે છે ને વિનોદભાઈ દુકાને પૂગી જશે મારા વાલાને જલ્દી જલ્દી. તો આ ગોધા કાકા છે, વિનોદભાઈ છે ને વિનોદભાઈના પપ્પા છે, દુકાને બેઠા તમને દેખાતું છે. એવડી કેવી નાનકડી એવી દુકાન છે. અને હું વિનોદભાઈ જવાના છીએ. આ ગોધા કાકા આવે તો ગોધા કાકાને લઈ જવાના છે, નકર પછી અમને કોનો કોનો મારને સપોર્ટ કરવાનું એટલે ભીગો એ ખાસ તમને કહી. તમારા બધાનો સપોર્ટ છે જ તે અને રાખજો જ તે, પણ એ છતાંય અહીંયા ખુદ મને કોણ સપોર્ટ કરે ને એ તમને ખાસ હું કહેવાનું છું આ વિડીયોની અંદર ગમે તેવા. તો બના રહેજો ને મજા આવે ને તો હા ને હવે નીકળીએ જલ્દી મોવા. બજારોમાં બેઠા મારા વાલા, ફોન કોઈ દેવા તૈયાર નથી અને મારે ઘરે નુકસાન જાય છે. અમારા અત્યારે બે બે ત્રણ ત્રણ ગરમીના ટીપા પડી ગયા. હવે જયેશભાઈ છે, વિનોદભાઈ છે, એક અહીંયા દોસ્તાર છે, અહીંયા છે. એલા જયેશભાઈ નહીં લા, આ વિશાલભાઈ ને કીધું મેં. હા મારો બેટો વિશાલ, જયેશ ની બદલે વિશાલ ને વિશાલ ની બદલે જયેશ પણ છે વિશાલભાઈ. પણ મજા આવી ઘડી કામ વાદળ થઈ ગયો એમ તો મજા આવી છે કા. જોઈએ અમે છે ને બજારોમાં બેઠા છીએ મારા વાલા, શું કરવું કહો. આપણે છે ને મારા વાલા હવા દેના વાલા છે, ઘરેલી સાડા નવ નો નીકળેલો છો. અત્યારે સમય થયો છે બે ને સત્યાવીસ મિનિટ થઈ ગઈ છે દિવસના, અને હજી આપણે જમવા પામા નથી. તો હવે છે ને આપણે અહીંયા પાવભાજીમાં આવી જશે, એટલે કે પાવભાજી તો બે ત્રણે બેસી જશે ચારેય. અને હવે પાવભાજી થોડી ખાઈ લઈ, નાસ્તો કરી લઈ, પછી આગળ વધી. હજી મોબાઈલનો સંપર્ક તો નથી, પસા દુકાનો ફેર્યા મારા ભાઈ સોયત્રા કરી લેખા. અને વાત જ તમને શું પૂછું, કાંઈ ઘટવા જ નહીં દેવાનું અને ફોન લઈને જવાનું છે એવો પ્લાન છે. પણ હવે જોઈએ, હાલ તો ફાલતુ ચીજ નથી મળતી નથી મોવામાં. બોલો, આજ લખાઈ તો કાલ આપે, આજ લખાઈ તો કાલ આપે, અને હપ્તામાં થોડોક આમ તેમ કહેવાર આવે છે. તો એડજસ્ટ કરજો તમે, તેને અમે કરીએ છીએ. ચાલો તો સૌથી પહેલા તો અહીંયા જો નાસ્તો કરી લઈએ. અંદર બેસી જાય દીકરા લબડી જાય ચારે ચારમાં કહ એકેયમાં નથી. હંધાઈ કરતા તો હું લબડી જાઉં, મેં જરીએ નાસ્તો નતો કર્યો ગઈ.
તો મળવાનું નહીં તો કઈ ખવડાવીને દિયા દઈ બીજું હું.
ખાઈને વહી દઉં એમ. એ બધા કાંઈ એમ કરવું કે લઈને જવાનું છે કે?
મોબાઈલ તો લઈને જ જવાનો. આ ભાઈ પાસે પૈસા લેવાના છે બધા, મોબાઈલ આ ભાઈ લઈ દેવાનો છે.
હા વાહ ભાઈ,
ગમે એમ થાય, મોબાઈલ તો લઈને જ જવાનો છે ગમે એમ થાય.
પાકું છે પાકું. જો ને પાવભાજી આવી જશે તો ચાલો ફટાફટ નાસ્તો કરી લઈને પછી તમને કઈ મળીએ. હવે મારા વાલા આજ તો મગજે કામ નથી કર્યો અને હું કરીએ ને હું નહીં ખબર નથી પડતી. બોલો આજમાં આવું છે. આઈફોન નું ડન થઈ ગયું છે મારા વાલા અને દુનિયાની મહેનત કરી, દુનિયાની મહેનત કરી. અત્યારે સમય કેટલો થઈ ગયો હું તમને બતાવું. આમ જો ચાર ને અઢાર મિનિટ થઈ ગઈ અને આપણે આ દુકાને કંઈક આવેલા છે ને તમને હું બતાવું ને કહું, તમને દાંત આવશે તો જ બાકે. અને આવડા જો હંધાય છે ને આ એક ભાઈ ને ત્રણ ભાઈ બે અહીંયા બેઠા પૈસાનો દેશી જુગાડ કરે આ બે, એક આ વિનોદભાઈ અને આ જયેશ, ઓલા એલાનું નામ ભૂલાઈ ગયું, વિશાલભાઈ.
વિશાલભાઈ.
બે છે ને હવે જુગાડ કરે ને પછી કંઈક હવે જોવે છે. હાલો તો આગળ પાછળ તમને બતાવીને જણાવી. એટલે છે ને ફોનનું બધું નક્કી થઈ ગયું છે. મેં પૈસા પૈસા આપીને બહાર આવી આવ્યા ને આમ જો સોડા.
એટલે હવે મેં સોડા લીધી કે બાવસો ફોને લીધી દો ને આ સોડા લીધી દેવાની ને બધું અમારે લીધી દેવાનું, પૈસા એને આવી છે.
વાહ વાહ, પણ એમ નથી બરોબર. અહીંયા અમારે આમ જો મહેમાન આવી જશે, તમને બતાવું આગળ અહીંયા આવે ને એટલે તમને એમ થાય કે વાહ, આ મહેમાન જોઈને આમ જો એસી એસી થી નેવું જણા તો ખુશ થઈ જાય, કેમ કે મહેમાન જ અઘરા યાર. મોજીલા ફૂલ છે, અત્યારે નહીં બોલે. હાલો સીતારામ, આ બાજુ આવો. સોડા પીવાની છે તમારે? પીવાની છે ને ભાઈ? ભાઈ એવો તો આ ભાઈ ખર્ચો ખર્ચો ખાસ કરીને ખર્ચો છે ને હરજીભાઈ નો છે ભાઈ.
સોડા.
તમે ઓળખતા છો, ન ઓળખતા હોય તો ઓળખી જાજો, હરજીભાઈ છે કા હરજીભાઈ?
મોજીલા હરજીભાઈ.
હા મોજીલા હરજીભાઈ, કાંઈ ઘટે જ નહીં ભાઈ. આમ તો એકદમ મજા જ આવે રાખે. ચાલો તો અમે સોડા પી લઈએ. ફાઇનલી છે ને ભાઈ બસ સ્ટેશને બેઠા છીએ હવે. બોલો અમે ટેમ કાઢીએ, અમારે છે ને ભાવનગરથી ફોન આવેલો છે બસમાં, તો બસ આવી છે હાડા હાથે. અને વિનોદભાઈ અહીંયા મોબાઈલ મેકો ચાર્જિંગમાં, જો અહીંયા તો એ મોબાઈલનું કન્ટિન્યુ મારે ફૂલ એમ ફૂલ ધ્યાન રાખવાનું છે. એક જરી કઈ નજર વિશ્વની નથી, એમ છટકવા દેવા નથી, નકર એ નજર ઘટી એટલે ઘટના ઘટના થાય કે હું કહેવાય નજર ઘટી તો હા એમ.
ઓલે પર મારો ફોન એમ ગીલે હાલ કે હું ગામ ને
તો ગાઈસ મારા વાલા એટલું બસ સ્ટેશનમાં બેઠા એટલું બેઠા કે સ્વૈત્રા નીકળી જાય. અને તમને કહી દઉં કેટલા વાગે ગયા, આમ જુઓ છ ને બાવન મિનિટ સમય થઈ ગયો છે. સનસેટ થવાની તૈયારી થઈ ગઈ, સૂર્ય ભગવાન હાથમાં અહીંયા બોલો. અને ભાવનગરથી અમારે ફોન આવવાનો છે તો વાટ જોઈને બેઠા છે. એ હવારની વાત નવ વાગ્યાનું ઘરે નીકળી ગયેલો છું. અત્યારે કેટલા વાગ્યા?
ત્યારે ક્યાં હાથમાં થોડીક વાત છે, આઠ મિનિટની.
સાડા હાથે આવી છે ને
હા, જો હાથમાં આઠ મિનિટની વાત.
એમ છે ભાઈ. સાડા હાથે અઠે ફોન આવી છે મારો ભાઈ. નેક્સ્ટ લેવલની વાર લાગે, બાકી લઈને જવું તો હા, નકર પછી છે આગળ જોયું જાય એમ. હાલો ભાઈ બધાને વિડીયો આવી જવાનો છે, મોજ કરો.
કેટલા ગ્રાહક તો ખૂટતા જ નહીં એમ કે.
ઘરાક તો મારો ભાઈ પુષ્કળ અને આવશે ઈ, કેમ કે સારું કામ હોય ને તો આવે જ તે કા. અહીંયા અમને થોડુંક વધારે મજા આવી ને,
એ ભા ભાઈ ને મને પૂછે પાંચસો રૂપિયા ઓછા.
તમને મજા આવી આ દુકાન આવીને? વાહ ભાઈ વાહ, અમે સવાર દિના અંદર મહેનત કરતા હા કન્ટિન્યુ મારા વાલા. અત્યારે તમને હું સમય બતાવી દઉં, સાત ને એકતાલીસ મિનિટ થી સાત ને એકતાલીસ મિનિટ થી હજી ફોન આપણા હાથમાં આવ્યો નથી. હવે તો ખાલી ફોન આવી ગયો છે, દુકાનની અંદર આવ્યો ફોન. બોલો દુકાનની અંદર આવ્યો ને તો ખુશી તો થોડીક મળી, અહેસાસ થયો કે મજા આવી. તો ચાલો હજી આગળ ફોન હાથમાં આવે પછી તમને બતાવી.
વિડીયો બનાવવાનો હોય તો તો ફોન લેવા તો વિડીયો બનાવવાનો, વિડીયો નો બનાવે તો હાલે કે?
વિડીયો બનાવો ને હા જો આ સેટ છે હો. બહાર ઊભા છે એ સેટ છે ને, બહાર હતા જમવા આવી ગયેલા હતા ને જમીન આવે ને પછી અમને આપી દેવાનું છે એમ હતી ને.
એને મોડું કીધું.
પાકો પાકો ચાલો તો ઘડે કવા પછી લઈને ભાગીને પછી તમને બતાવી ને.
કઈ ગરદી કેટલી આ તો ગરદી મૂકે જ નહીં.
હજી ગળદે તો રાતના આઠ વાગે આગળ તો એ ગળદે નહીં પૂરી થાય. એમ જોવો અમારે છે ને આ જે સબસ્ક્રાઈબર છે ને એને તે ચેનલ છે, બધાયનું આવી જવાનું છે ભાઈ, બધાય મોજ કરો હાલો. અને છે ને બધાયને આ દુકાને તો આવવાનું છે, પણ અમને ફોન આપી દે ને પછી હું કહી છે ને.
અરે ફોન આપો કે અમને
હવે ભાઈ આપણે ફોન હાથમાં આવી ગયો, તમને બતાવી. અત્યારે ઊંધું ખોખું છે.
ખોલશી રીલ.
હવે જો આવી રીતનું ખાલી ખોખું છે, સામાન્ય નાનું એવું. અને અનબોક્સિંગ કરીએ આપણે, તમને બતાવીએ થોડો કેવો નજારો. ચાલો તો આપણે આનું સીલ તોડવાનું થાય છે, અનબોક્સિંગ કરીએ, અંદરલી કેવો નીકળે કેવો નહીં જોઈને તમને બધાને બતાવી. આ પહેલી વાર આવું કામ છે, ઓલા ખરે લીધો તે આપણે નતું કઈ કર્યું, બીજા કર્યું છે. જોઈએ છે. હાલો
હા એમ
આવો નીકળો, કલર તો થાય છે ને આવો અમે મગાવ્યો છે કઈ ઘણો મોટો હે, મજા આવી જાય પછી થોડાક સમય પછી તમને મજા આવી છે બધાને. અત્યારે પેલા મને મજા આવી છે એવું છે.
હાલ વાંધો નહીં, સ્વિચ ઓફ તો ખોલ હવે.
ખોલી હાલો. આવડતું
હાલો ભાઈ, તો ફોન તો ખુલી ગયો છે. હવે આ ભાઈ છે ને એ કંઈક સેટઅપ કરે છે બજાજ વાળા, અમને કઈ આવડતું નથી.
આપણને હજી આવડતું નથી, બરાબર?
પહેલી વાર આઈફોન લીધો છે એટલે કા પહેલી વાર લીધો.
હા એમ. એલા હા એલા ભાઈ, એ ભાઈ આ મારો મગજ સવાર દીનો વેચેલો છે એટલે કે ડાઉનમાં છે અત્યારે, મેમરી લો થઈ એટલે ભૂખા બેકતો ને હવે જોઈ કેમ થાય કેમ નહીં તમને બધું બતાવીજો.
આમ તો એમ હા એમ આયા છે ને આ દુકાન વેસવાળા છે ને એનો મગજ ગયો હતો એવું લાગે, કોઈ ઘટતું જ નથી અમને.
અને સવાર દીને આવ્યા એવું એટલી બધી ટ્રાફિક કા.
જેમ પેલા જવા દેવાય, એનો મગજ પાછો ઠેકાણે આવી જાય.
હા એ વાત
એ આ ફોન છે ને મિત્રો, આ ભાઈ લઈ દીધેલો છે, પૈસા આને આપેલા છે.
હા ભાઈ લઈ દીધો અમારો વિશાલભાઈ.
આવડો આ ફોન છે ને આને કાંઈ નથી આપેલું, સોખું કીધું છું એમ.
પાકો હું તો એલા મારા વાલા સાચી વાત છે. હા હા
પૈસા આને આપવાના છે, હજી હપ્તાના ઘટશે ને એ આને આપવાના છે, ચાર્જર લેવાના છે એ આને આપવાના છે, થોડાક મેં આપેલા છે.
હા યાર, આ આ બે
રેડી સાચું ને?
થોડાક નહીં, ત્રીસ હજાર એમ ક્યાં.
આપેલા છે, પાકો છે. ફાઇનલી આપણે છે ને મોબાઈલ લઈને બહાર નીકળી ગયા છીએ ને આપણા હાથમાં મોબાઈલ નથી, ઓલા પણ એ તો અત્યારે જોવે છે. અને હવે સા મગાવી છે આ દુકાન વાળાએ, તો આપણે સા પીતા જઈએ અને પછી જાહું ડાયરેક્ટ. હવે અહીં લઈ અમારે જો કે અત્યારે મોડું થઈ ગયું છે ઓલરેડી, પણ મોડું થઈ ગયું પણ આઠ ને દસ મિનિટ થઈ ગઈ છે. કામ છે ને સારું થાય, થોડીક વાર લાગે પણ કામ સારું થાય. આપણે જો આ દુકાનમાં આવેલા છીએ અને અમે સવાર દીના અંદર રખડતા આવાય. આ દુકાનમાં અમને મોબાઈલ મળ્યો, બાકી કાંઈ મળ્યો નથી. કેટલી મહેનત કરી અમારું મન જાણે, એ કોઈનું ન જાણે, કેમ કે ભૂખ્યાને તહેરા પાણી હેરખે નથી પીધું અને ખાધું તો છે જ નહીં. આપણે પાવભાજી ખાધી હતી, બાકી બીજું કાંઈ નહીં. તો હવે છે ને આપણે બધું ડેટા આમ તેમ કરવાનું છે કલાકથી અને પછી ડાયરેક્ટ મઢે જઈને મળશે. બના રહો, મઢે જઈ ડાયરેક્ટ. તો આપણે પૂગી જશે ફાઇનલી અમારા મઢે. તો અમારા કુળદેવી છે ને પહેલાં દર્શન કરવા આવ્યું અને આપણે મોટા મોટું કામ કર્યું છે, તો એ માતાજીના આપણે આધારે અને તમારા બધાના સપોર્ટથી હજી આપણે અત્યારે વ્યવસ્થિત વિડીયો નહીં બનાવી શકીએ, કેમ કે આપણે ખાલી અત્યારે રાતના અત્યારે વાગી જશે, ઘણા વાગી જશે, તમને બતાવી દઉં.
નવ ને ચોપન મિનિટ થઈ ગઈ છે. બાકી અમારા માટે આવ્યો છું, દર્શન કરી લઉં અને પછી તમને હું મારો ચહેરો બતાવું નવા ફોનની અંદર, તો બધાય બન્યા રહેજો. તો આવી રીતનું અમારું મંદિર છે, બે છે, પણ અત્યારે શું કહેવાય કે લેટ બંધ છે અને મોડું થઈ ગયું છે આપણે ઘણું બધું. તોય તેને આપણે અહીં દર્શન કરવા આવવાનું કીધેલું હતું એટલે આવી ગયો છું. અને હું નવા ફોનની અંદર હું આવો બતાવશું, પણ હજી ઘરે જાય પછી આપણે બનાવીશું આખો વિડીયો. હજી ઘણું બધું કામ છે, બસ આપણે તમારા બધાના સપોર્ટથી અને ખાસ કરીને અમારા કુળદેવી પછી સાઉન્ડમાં મેલડીમાં ઘેલા દાદા તેત્રીસ કરોડ દેવી દેવતાને આપણે સમરીને આગળ વધ્યા છીએ. અને કોને કોને મને સપોર્ટ કર્યો એ હું તમને બતાવી, પછી કેમ કેમ છું એ બધું આના વિડીયોમાં તમને કીધી. તો ખાસ કરીને હાઈક કરજો, કોમેન્ટ કરજો, લાઇક કરજો અને સબસ્ક્રાઈબ તે કરી દેજો. અને હવે અમે જઈ ડાયરેક્ટ ઘરે, પછી તમને ઘરે જઈને મળીએ. તો કઈ સમી પૂગી જશે મેલડીમાના મંદિરે, તો આપણે અહીંયા દર્શન કરતા જઈએ અને તમને બધાને દર્શન કરાવી દઉં. આપણે ઘણા સમયથી અહીં દર્શન નહીં કર્યા તમે કોઈએ. તો જો કે આજમાં આપણે મંદિરે આવ્યા તો અહીંયા આવતા જઈએ, સાઉન્ડમાં આવ્યા અને મેલડીમાં આવી જશે. આપણે અંદર જતા નથી, તાળું દીધેલું છે, અત્યારે મોડું થઈ ગયું છે દુનિયાનું. તો જય મેલડીમાં, બધાની રક્ષા કરજો અને મનોકામના બધાની પૂરી કરજો. અને સૌથી પહેલા શરૂઆત મારાથી કરી દેજો. અને હવે અમે ઘરે પહોંચી જઈએ ને હવે હું થોડોક મોજમાં આવી ગયો છું અને હજી વધારે જેમ ઘરે જેમ મોજમાં આવી પછી તમને બધી ડિટેલ આપી બધું જણાવી દે. આના જ વિડીયોમાં આપણે બધું પરફેક્ટ કરી દેવાનું છે. તો હવે અમે જઈ જલ્દી ફટાકે ઘરે. એટલે હું છે ને ઘરે પહોંચી ગયો. વિનોદભાઈ આવતા હોય તો ખોલવા મળે છે, કેમ કે આમાં બધું કામ આ આની અંદર બહુ બધું કામ કરવાનું છે.
મારે કામ છે ને આનું.
અને વિનોદભાઈને સૌથી પહેલાં સારજા જતું છે અને ખાટલો હજી બહાર છે ને હજી તો આ જાગે છે. ઊંઘ તો ફૂલે ફૂલ ચડી જ લાગે
ચાકતા એ તો જમવાનું બધું બાકી છે.
એવું છે. દસ ને અઢાર મિનિટ થઈ ગઈ છે. સવારનું એક વખત જમ્યો નથી હું છે ને, પાવભાજી એક વખત ખાધી ખાધી, બાકીનું જે કાંઈ ખાધું નથી.
તમારા વાતે હતા
તો હવે શાકનો એટલો સવારે ખાધું નહોતું, અત્યારે ખાઈ લેવાનું છે. બાકી એટલે એટલે શું જોવે <laughs> સિક્સટીન પ્રો મેક્સ.
આઈફોન
હા હા એમ તમારા બધાને સપોર્ટથી આઈફોન સિક્સટીન પ્રો મેક્સ બોલતા નહીં આવડતું એટલે વિડીયો ઉતારતા નહીં આવડે.
આવી ગયો.
હું બધું તમને પરફેક્ટ મારા વાલા મજા આવશે તમને હવે, એટલે બધા સપોર્ટ કરજો. અને તમારા બધાના સપોર્ટથી આપણે લાવ્યા છીએ. અને હું હું પ્રોબ્લેમ છે, હું હું છું ને કેમ કેમ છું બધું જણાવી દે. છેલ્લે છેલ્લે હવે આપણે જમવા પહેલાં બેસી જઈએ. સૌથી પહેલાં જમી લઈએ હવે.
હા, જમી લઈએ વહેલા. કેટલા અડધી રાત થઈ ગઈ.
પાકું છે પાકું.
સવાર દીની વાત સાહેબ, મોબાઈલ લેવા ગયા.
નવ વાગ્યા નીકળ્યો હતો, તેર કલાક છે મારે અહીંયા પૂગવામાં, તેરમાં ન પડે ફેર. તો હવે આપણે જમી લઈએ. ફાઇનલી અમે છે ને જમીન થઈ ગયા છીએ મસ્તીના રેડીમેડ તૈયાર. એટલે કે અત્યારે તો તૈયાર થવાનું ન હોય, પણ આ તો કહેવાય કે જમીન થઈ જશે નવરા. એટલે આપણે હવે વિડીયોનું કામ લીધું છે શરૂ આપણે હાથમાં, એટલે ગયા ગા જો અમને હંધાઈની પહેલાં સપોર્ટ કર્યો હોય તો આપણે વિશાલ ફાર્મલ છે, તો એનો ખાસ કરીને સપોર્ટ છે ને મને ચેનલ બનાવી દીધી.
નવરા થઈ ગયા છે.
પછી વિનોદ ટેક ચેનલવાળા ભાઈ છે, આખો દિવસ મારે હારે હતા તે ઈદ ભાઈ છે, તો એની ચેનલ છે, બધા સબસ્ક્રાઈબ કરજો, સપોર્ટ કરજો. એ મહેનત કરે છે ને એની રીતે હું મહેનત કરતા હોય. અને ખાસ કરીને મારા ખુદના ઘરેલી અથવા મારા પરિવારમાં મને કોઈએ સપોર્ટ નથી કર્યો એથી વધારે અને વિચિત્ર મને રાખીને વિનોદભાઈએ સપોર્ટ કર્યો છે. કાંટા કાંટા હોય માણાના ગણ કહેવાય ને એ ભૂલી ન જવાય, આપણે આજીવન યાદ રાખશું એને. બાકી હું કાંઈક છું, હું કાંઈક બની ગયો છું એવું આપણને અભિમાન નથી, અભિમાન કરીશું નહીં. તમારા બધાના ખાસ સપોર્ટના કારણે આપણે આઈફોન સિક્સટીન પ્રો મેક્સ લીધો છે અને એ તમારા બધાની ઉપર જ લીધો છે.
એમ જ છે ને.
હા હા, તમારા બધા ઉપર જ લીધો છે, કેમ કે તમને સારું દેખાડવા હાટું થઈને અમે એવડો મોટો ફોન લીધો છે, તો તમે બધા સપોર્ટ કરશો તો જ અમે આગળ વધશું અને સપોર્ટ પણ કરતા હશે અને એની કરતાં પણ ડબલ સપોર્ટ કરજો.
હમ અને હવે બેક વધારે કરજો એટલે અમે જલ્દીમાં બેક આગળ વધીએ ને પાછું અમારે ખબર ન હોય તો કહી દો હપ્તે લીધેલો છે. પછી આપણે આજનો વિડીયો બહુ મોટો થઈ જાય એટલે બહુ આપણે આમ તેમ કરશું નહીં, ડાયરેક્ટ પોઈન્ટની વાત કરી દઈએ. આઈફોન સિક્સટીન પ્રો મેક્સ લીધો છે બસો છપ્પન. જોકે ખબર હશે એને તો કેટલી કિંમત છે ખબર હતી છે, પણ હપ્તે લઈ એટલે બધાને ખબર હોવી જોઈએ કે હપ્તે લઈ તો કેટલાનો પડે એ ઠીક. પણ એ તમને હવે નેક્સ્ટ વિડીયોમાં તો ગમે ત્યારે તમે તમારે એ જાણવું હોય શું કિંમત છે એમ તો તમે કોમેન્ટમાં પૂછી શકો, તમને બધાને છૂટી છે કોમેન્ટ કરવાનું.
હા
અને હાઇક કરવાનું એક ઓપ્શન આવ્યું છે તો બધા હાઇક હાઇક કહેવાય ને એવું કંઈક કરી દેજો. કોમેન્ટ કરવાનું ઓપ્શન આવે ના હાઇક કહેવાય તો એ હાઇક કરી દો કે તો અમારો વિડીયો પોઈન્ટ અમને મળે, અમને પોઈન્ટ મળે ને તો વિડીયો અમારો વધારે કદાચ ને વાયરલ થઈ શકે એવું છે.
હા,
બાકી આપણો ધંધો છે મચ્છી પકડીને મારવાનો વેચવાનો એવો બધો ધંધો છે, તો એ તો યાર અમારો રેગ્યુલર રહેતી. પણ આપણે આ ફોન લીધો છે ને તમારા બધાના સાથ અને સપોર્ટથી લીધો છે અને હજી તમારા બધાનો સાથ અને સપોર્ટ જોહે. અમારી કાંઈ પણ કોઈ પણ જાતની ભૂલ થઈ હતી તો અમને I am very very sorry યાર, માફ કરતો રહેવાનું. અમે અભણ છીએ, ભણેલા નથી, ગણેલા નથી, અમને કાંઈ બહુ ખબર પડતી ન હોય, પણ તોય તેને તમારા બધાના સાથ અને સપોર્ટથી આઈફોન સિક્સટીન પ્રો મેક્સ <laughs> હું તો વાટે તો કહી તો તો ચાલો આવું હતું.
નેક્સ્ટ નેક્સ્ટ.
અને હવે પછીના નેક્સ્ટ વિડીયો એટલે મસ્ત મસ્ત આવશે, તો તા ન આવે ને તો પછી આપણે આગળ વિચારશું હજી.
હા, તો આની પછી આપણે ડાયરેક્ટ જવાનું છે દરિયામાં છે, તો દરિયામાં આપણે જઈશું ને મસ્ત મજાનો જોરદાર વિડીયો બનાવીશું.
અને હજી આમાં છે ને ફોન પાછો બહુ મોટો પડે છે,
અને દરિયામાં અંદર છે ને ખોરડા જેવા મજા ઓલો ઉછળતા હોય ને એ રીતના તમને દેખાડશું. ને આપણે આ વિડીયો પૂરો કરી દઈશું. જો તમને અમારો
પૂરો નથી કરવાનો, મને ભૂલાઈ ગયું કંઈક કહેવાનું હતું એ. હાલો તો હવે છે ને એમ તો હાથ કરી ગયો મારા ભાઈ. અને કેટલા વાગી જાય ત્યારે તમને કીધું હજી એક વખત અગિયાર ને બેતાલીસ મિનિટ થઈ ગઈ છે. તો હવે પછી મારે હજી વિડીયો એડિટિંગ કરવાનો છે, તમને બનાવવાનું છે, નવું નવું પણ છે હજી જો કે બધું આવડશે નહીં, પણ તમારા બધાના સાથે અને સપોર્ટથી તાત્કાલિક આપણે શીખી જાવું અને જલ્દી તમને મસ્ત મસ્ત વિડીયો તમારા સમક્ષ રજૂ કરશું. તમને પીરસતા રહેવું, તમારે લાઈક કરવાનું છે, લાઈક કરવાનું છે અને સબસ્ક્રાઈબ પણ કરી દેવાનું છે.
સબસ્ક્રાઈબ કરવાની છે.
તો ચાલો આજમાં મળશું, એટલે કે હવે કાલમાં મળશું. મારો મગજ તો સવાર દીનો બેન્ડ મારી ગયો.
હા, તો વિડીયો હવે આપણે પૂરો કરી દઈશું. વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો, ચેનલમાં નવા હો તો સબસ્ક્રાઈબ કરજો. તો ફરી પાછા મળશે આપણે નવા વિડીયોમાં. તો જય માતાજી, બાય By.
Bye bye.